એને એમ કહેવાય. આપણે દંભી માણા હોય તો એને કેવી રીતે ઓળખો? આપણે એમ કહીએ કે આ એક વાત સાંભળી તમે, તો કે જરીક કરો તો કઈ વાત? આપણે કે તમે સાંભળી પણ કે તમે કરો તો ખરા. આપણે કે એક ગામ હતું ને એક ડોશીમાં રહેતા હતા. હવે તો કે ના ના હજી નથી સાંભળી એમ નો કે હજી બરાબર ખ્યાલ નથી આવતો. આગળ વધો આગળ વધો તો જરા એ ડોશીમાં હતા, એને 4 દીકરા હતા. 4 દીકરામાંથી બેના લગ્ન થઈ ગયા. આપણે કે હવે તો કે હજી નથી, જરી આગળ વધારો તો આગળ વધારો તો બેનું શું થયું? બેનું તો કે ભાઈ પછી બેના લગ્ન નહોતા થયા, ડોશીમાં ગુજરી ગયા. આ તો સાંભળી હતી. આવા દંભી માણસો. હવે એનો સત્ય હકીકતનો દાખલો બતાવું. હું, લાખાભાઈ, સાબુદ્દીનભાઈ, અમે મુંબઈ બિરલા હોલમાં પ્રોગ્રામ દેવા ગયા. હકીકત છે એટલે હું તમારા સામે માઇકમાં જાહેરમાં બોલું છું. એમાં એક શેઠ આવ્યા, અમને ઇન્ટરવ્યુ પડ્યો એટલે મળવા આવ્યા. એટલે મને લાખાભાઈને સાબુદ્દીનભાઈને બધાને મળ્યા કે ડાયરામાં બહુ મજા આવી, હું તો સાહિત્યનો બહુ શોખીન છું હો, આમ ઇન્સર્ટ કરેલું ખિસ્સામાં હાથ નાખેલા અને વાલકેશમાં રહું છું અને આટલા માળનું મારે મકાન છે ને તમે કોઈક વાર મારા મહેમાન થાઓ અને આવો ને હવે બીજી વાર આવો ત્યારે મેઘાણીભાઈને લેતા આવજો. મેં કીધું એ અમારાથી ન આવે, એ અમને ઓળખી, ત્યાં તો તમારે જવું પડે. એને ખબર નથી કે ઝવેરચંદ મેઘાણી ગુજરી ગયા. એ આવા દંભી માણસો જેને કહીએ ને, બેહદ ડંફાસ કરી લાંબી બંદૂકે મારા ભડકી ગયા ભોળુના હરના વાણીના વિલાસના. પણ મારા ધણીએ, મારા પ્રભુએ, મારા હરિએ, મારા હનુમાનજીએ, મારા સદગુરુએ મને પૃથ્વી આપી, પવન આપ્યો, પાણી આપ્યા, એકેનું બિલનું આપ્યું. અને હે પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટિયાણી રે, પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટિયાણી રે. માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું, ઈ હરિની હાટડીએ મારે રોજનું હટાણ, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એ જોયું નહીં મેં, જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, ઈ હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું.
ધીંગાને આ પછતાન રાકાથી રૂઠો ફરે, પણ ધીંગાને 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 આ પછતાન અને રાકાથી રૂઠો ફરે, પણ તારી પાસે પાસે નહીં પરદાન, એ તને કોણ તો સમજાવે હામણા. નવરાત નવેલી બની અલબેલી, ભાવ ભરેલી ભભકેલી, એ ઘર હટ પર ખેલી, કમર કસેલી, સંગ સાહેલી સાજેલી, બની ચંપક વેલી, માન ધરેલી, સોળ સજેલી શણગારી, એ ચામુંડા ચંડી ધજા ચંડી, અસુર બિખંડી અવતારી મારી, અસુર બિખંડી અવતારી મારી, અસુર બિખંડી અવતારી. માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું, હરિની હાટડીએ મારે રોજ.
રોજનું હટાણું હરિની હાટડીએ મારે રોજનું. ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, અને કીડિયું ને કણિયું અને હાથીડાને માણું, એ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું. હે હંસલાને માનસરોવરના કાંઠેથી એક કવિ નીકળે અને હંસને કવિ ભલામણ કરે છે કે હંસલાવ, હવે તમે ખાવાનું બંધ કરી દો, કલયુગ બેહી ગયો છે જગતની માલિપા પલોઠી વારીને, એટલે હવે તમને મોતી નહીં મળે. કલીની વાતને કથું લ્યા ક્યાં લગી સરના એકાને જીતે સાદી બગી, કરના ઘાતકી થયા ગગો ગગી, બિચારી બેનડી હાર્યું થઈ અગી, ભીતરના ચિતરને ક્યાં જઈને દાખવા, દલને દલના દખને ક્યાં જઈને દાખવા, નથી મંદિર હવે રામ ક્યાં રાખવા, ઉચાળા અમારે કહો ક્યાં જઈને નાખવા. સાંભળજો, આ બહુ સરસ વાત છે કે આવો કલયુગ ધરતી ઉપર બેહી ગયો છે, માટે તમે તમારો ચારો બદલાવી નાખજો, તમને આ ભવિષ્યમાં મોતી નહીં મળે, નહીં મળે, નહીં મળે એમ કવિએ કીધું. એટલે હંસને કવિ બોલાવે છે. હંસ જવાબ આપે છે કોને કે કવિ, તો કે હા, કસ ખૂટે કલયુગમાં કવિયા આવ ન મરા, અમે નહીં મરીએ, કલયુગનો બાપ આવશે તોય નહીં. તો કે કેમ? સાંભળજો, આ બહુ ઝીણી વાત છે કે કસખૂટે કલયુગમાં કવિયા આવ ન મરા, પણ જામખ મોતી નીપજે તાઘર પેટ ભરા. જેના મોઢામાંથી મોતી જેવા વેણ નીકળે ને એવા માઢુડાને ઘીરે વયા જાઉં, એ બોલશે અને અમે સાંભળીને જીવી જઈશું. હે તો ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, કીડિયું ને કણિયું હાથીડાને માણું, એ હરીની હાટડીએ મારે રોજનું હટાણું. પણ હવેની કડી બહુ સરસ છે કે ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સગડી વામી. આમાં આવે બધું, બાપુમાં આવે બધું. ધણી ધાર્યો છે, એ જી ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સગડી વામી. ધણી મેં તો ધાર્યો છે નામી, વ્યાધિ દીધી સગડી વામી. સદગુરુ એવા ધારો સાહેબ, ધણી એવો ધારો કે તમારે ક્યાંય બીજે લાંબો હાથ ન કરવો. હે આને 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 હસવા ખાતર કહું તો કહી શકાય. અમારે ભવનાથના એક ઝૂંપડીમાં ગુરુ ચેલો બે હુતા હતા અને હુતા હતા, એમાં ગુરુ ચેલાને કીધું કે બહાર જોયા તો વરસાદ કેવો વરે, તો કીધું આ બારોબારથી મીંદડી આવી, માથે હાથ ફેરવી લ્યો, ભીની હશે તો હશે ને કોરી હશે તો નહીં હોય. આમાં બહાર જઈને જોવું હું આ ગુરુની આજ્ઞાનું હું તો પાલન કરે છે.
એ સાંભળવા જેવું હે કે આ બારોબારથી મીંદડી આવી, માથે હાથ ફેરવી લ્યો, ભીની હશે જશે ને કોરી હશે તો નહીં હોય. ગુરુજી કે હવે દીવો તો રામ કરી નાખ, સાધુ દીવો ઓલવી નાખે એમ ન કે, દીવો રામ કરી નાખે. તો કે હવે એક ગોદડું ઓઢ્યું છે ને બીજું માથે ઓઢી જાવ તમને માલિકો ત્યાં ક્યાં દીવા દેખાય છે. અને ત્રીજી વાત કીધી કે હવે ઊભો થઈને પર્ણકુટીરનો દરવાજો તો બંધ કરી દે. તો બે મેં કર્યા એક તમે ન કરો, બે મેં કામ કર્યા એક તમે ન કરો. એવો ગુરુ નહીં, એવો ચેલો નહીં, પણ આ તો ધણી મેં તો ધાર્યો નામી, કેવો ધાર્યો એનો એક પ્રસંગ સાંભળજો સાહેબ. શબરી પૂર્વાશ્રમમાં મહારાણી હતી. લખવું ત્યાં લખી લેજો મિત્રો. એ ભીલને કેમ જન્મી એ વાત તો આખી અલગ છે, પણ પૂર્વાશ્રમમાં મહારાણી હતી. ગંગા દર્શન કરવા, ગંગા સ્નાન કરવા જાવું હતું, એટલે મહારાજ હુકમ છોડ્યો કે મહારાણી ગંગા સ્નાન કરવા માટે આવે છે, માટે સાધુ સંતો ગંગા કિનારે હોય ત્યાં આશ્રમ છોડી અને બબે દી સુધી જંગલમાં વયા જાય. મહારાણી જ્યાં સુધી ગંગા કિનારે સ્નાન કરે અને રોકાય ત્યાં સુધી કોઈ આશ્રમમાં આવે નહીં. આ વાત ગપો નથી હો. અમારે જુનાગઢના નવાબ આ પરિયુ તળાવમાં નાવા જતા ને ત્યારે આમ કરફ્યુ નખાઈ જતો જુનાગઢની માલિપા. હું આમ અવળું જોઈને આમ ઊભું પડે જ્યાં સુધી બેગમાં નીકળીને ન જાય ત્યાં સુધી સાહેબ. અને આ તો એ વખતની દિલ્હીની મહારાણી હતી સાહેબ. અને સાંભળજો મિત્રો. અને જઈ અને રથમાં હેઠા ઉતર્યા મહારાણી અને કીધું કે મારે કોઈ સંતના દર્શન કરવા છે, મારે કોઈક સાધુડાના દર્શન કરવા, સાધુડાના હો, હા સાધુડાના દર્શન કરવા. તો કે મહારાણી એ તો નહીં મળે. તો કે કેમ? કે તમારા રાજનો રાજકીય હુકમ છૂટ્યો છે કે મહારાણી ગંગા સ્નાન કરવા આવે છે, માટે બધા આશ્રમો છોડી દે અને જંગલમાં વયા જાય, પાછા જ્યાં સુધી મહારાણી અહીં ન આવે ત્યાં સુધી પોતાના આશ્રમે ન આવે. કે શું કામ? કે તમે મહારાણી છો એટલે. અને અંગાર તો જલતો તો ફૂંક લાગવાની જરૂર હતી સાહેબ. અને લાગી ગઈ કે આહા, આ મોટપણું હું કામ જોઈએ, આ મહારાણી પણ હું કામ જોઈએ કે મારા આવવાથી સાધુને આશ્રમ છોડવા પડે, એ મોટપણું એ મહારાણી પણ હું કામ જોઈએ. એટલે ગંગા કિનારે જઈ અને ભગવાનને યાદ કરી અને કીધું, હે ઈશ્વર, હે અખિલ બ્રહ્માના માલિક, આ મારે મોટપણું જોતું નથી, હું ડૂબકી ખાઈને તારા ગંગામાં હું સ્નાન કરતા કરતા મારા પ્રાણ છોડું છું, મને એવી જગ્યાએ જન્મ દે કે મારું મોટપણું કોઈને નડે નહીં. એ ભીલને ત્યાં જન્મી શબરી થઈને સાહેબ, એનું મોટપણું નડે નહીં કોઈને. અને એની એ શબરીની 7 વર્ષની ઉંમર હતી. નાની ઉંમરમાં તો લગ્ન થઈ જતા એ વખતે માલધારીઓમાં એમાં બધી અટાણી છે તો તે તો હોય જ. શબરીને અંગાર તો જલતો તો પૂર્વની કમાઈ તો હતી. કોઈએ કીધું કે તારે આ લગ્ન થાય છે. શબરી કે લગ્ન કોને કે, શું કેવા કેવા લગ્ન કે? તો કે આ પશુ પક્ષીઓ પશુ આવ્યા છે ને એને વધ કરશે ને એને તારી જાનને જમણવાર દેશે, એવું કરશે? તો કે હા એવું કરશે. ઓહો, આમ આ આ આટલી જીવની હત્યા થાય, હિંસા થાય, હું કામ મારે જોઉં? તો હું નીકળી જાઉં. નીકળી ગઈ ભાઈ, મંડી ભાગવા જંગલમાં હરોળાઈ ગઈ. ભાગી ભાગીને માતંગ ઋષિના આશ્રમે આવી છે. બહુ જગજાહેર આ વાત છે. માતંગ ઋષિની છેલ્લી ઘડીઓ ગણાતી હતી. શિષ્ય સમુદાય આજુબાજુમાં ઊભી ગયા હતા અને આમ ઊંચા પગ કરી કરી અને માતંગ ઋષિના દર્શન કરવા શબરી પ્રયત્ન કરે, પણ એને કાંઈ દર્શન દેખાતા નહોતા. અને એમાં જ્યાં માતંગ ઋષિની દ્રષ્ટિ પડી ગઈ શબરી ઉપર. અંગાર તમે જુઓ, ગત જન્મના સંસ્કાર જાગે ત્યારે આમ જાગે, હે આમ જાગે. દ્રષ્ટિ પડી ગઈ કે બેન તારે ક્યાંય જવાની જરૂર નથી, ઊંચા પગ કરીને ક્યાંય ઊભીને જોવાની જરૂર નથી. દીકરી હું તને કહું, તારી કુટિયા બનાવી કુટિયા રેજે, મારો રામ તારી ઝૂંપડીએ આવશે, મારો રાઘવ તારી ઝૂંપડીએ આવશે. આટલું કહીને માતંગ ઋષિના તો પ્રાણ નીકળી ગયા. પણ શબરીને એમ થયું કેદી આવશે, કાલે પ્રમદી ઓલેદી કાલે આજ કેદી આવશે, ઉગમણાથી આથમણાથી દક્ષિણથી ઉત્તરથી ક્યાંથી આવશે, એ તો બધું રહી ગયું. પણ તોય ઝૂંપડી વહી ગઈ. સતત જાગૃતિ, જે કૃષ્ણમૂર્તિ કહેતા હતા એમ સતત જાગૃતિ હો, જે સતત જાગૃતિ. હા, અને એમાં એમ કહેવાય છે કે થતા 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 આજ આવ્યા, કાલે આવશે, આજ આવશે. પાણી પી રહીએ રહીએ, ફળ ફૂલ ખાઈ લે, પાંદડા ખાઈ લે. આ વાત જગ જાહેર છે. આનો તો હું પ્રાણ તમને કહેવા માગું છું એટલે આ વાત મેં માંડી છે. હા, અને આમ આઈ પાંદડા ખાઈ લે, આમ ખાઈ લે, થાતા થાતા 70 વર્ષની થઈ. કેટલા વર્ષની? 70 વર્ષની. ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા, સફેદ પાપડું થઈ ગઈ. આવ્યા કે આવશે, આવ્યા કે આવશે, આવ્યા કે આવશે. એમાં રામ લક્ષ્મણ ત્યાં ઝૂંપડીથી થોડે દૂર આવે છે ને, ત્યાં લક્ષ્મણજી કહે છે પ્રભુ રામને, થોડું વોલ્યુમ આપો, થોડું વોલ્યુમ, ખાલી ખાલી વોલ્યુમ આપો થોડું. લક્ષ્મણજી રામને કહે છે, પ્રભુ આ ઝાડના પાંદડામાંથી અવાજ આવે છે, રામ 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 રામ, એનું કારણ શું એ તો કયો. આ ઝાડના પાંદડામાંથી. તો કે લક્ષ્મણ થોડુંક તમે આગળ હાલો ને તો શબરીની ઝૂંપડી આવશે. એ શબરીની ભક્તિએ પ્રકૃતિને ફેરવી નાખી છે. હે, શબરીની ઝૂંપડીએ પ્રકૃતિને ફેરવી નાખી છે. અને લક્ષ્મણને કહેવા માટે, લક્ષ્મણને થોડુંક શીખવાડવા માટે, ભાઈ છે ને નાનો ગમે એમ તોય કે ક્યાંય કંઈ ખીજાઈ જાય એટલે લક્ષ્મણ કીધું જાવ તો શબરી શું કરે છે? હે, તો જઈને જોયું તો શ્રાવણ ને ભાદરવો જાય એમ આંખમાંથી આહુડા જાય છે શબરીને, અને એ નાચવા માંડી.
રોતી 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 મારો રામ આવ્યો કે આવશે, આવ્યો કે આવશે, આવ્યો કે આવે. લક્ષ્મણ છાનો મુનો જોવે છે, શું કરે છે? આંખમાં ચોધારા આહું જાય છે અને રુદન કરે છે કે ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એકલનો બેલી. અરે રે અમે તારું અંગ કહેવાયે, જીવન હવે કોને આશરે જાય. શ્રાવણ ને ભાદરવો આંખમાં જાય, લક્ષ્મણ આમ છુપી રીતે જોવે છે કે શબરી રુદન કરે છે કે ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એકલનો બેલી, અમે તારું અંગ કહેવાયે, જીવન કોને આશરે જાય. હવે સાંભળજો. કાલા ઘેલા અમે તારા કેવાણા જપીએ તારો જા. એ જી કાલા ઘેલા પ્રભુ અમે તારા કેવાના જપીએ તારો જા. નાથજી ના તો કોઈનો નહીં, આહા, અમે બીજે ક્યાં જાયે બાપ, ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એકલનો બેલી, અમે તારું અંગ કહેવાયે, જીવન કોને આશરે જાયે. અને શબરી શું કે સાંભળજો હવે મિત્રો. આજ દીના આળતિયા તારા ને શેઠ તું છો સાવકાર. તારી દુકાન સિવાય બીજી દુકાનનું પગથિયું ચડ્યા નથી અમે. એ જી આજ દીના રે આળતિયા તારા, શેઠ તું છો સાવકાર, તારું લેણું હશે ત્યાં લગી બીજો અમને ધીર છે નહીં તલવાર, ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એકલનો બેલી. પણ છેલ્લી કડી આવીને ત્યાં લક્ષ્મણ ધ્રુજી ગયા હો. ગુણિકા ના ગુના માફ કીધા અને હાથી તારો તહેવાર. તું ઈ જ રામ છો ને, ઈ જ રઘુકુળ મણી છો ને, કે ગુણિકા ના ગુના તે માફ કીધા ને હાથી તારો તહેવાર. મુસમો મારા માવજી એવો સવળો થા સરદાર, ઠાકર અમને મેલમાં ઠેલી, તું છો એકલનો બેલી. અને લક્ષ્મણ ધ્રુજી ગયા, હળી કાઢી, પ્રભુ જલ્દી કરો નકર શબરીના ખોલિયામાંથી પ્રાણ વૈયા જાહે. અને પ્રભુ પ્રગટ થયા અને મારો રાઘવ આવ્યો, મારો બાપ આવ્યો, મારો રામ આવ્યો. શબરી નાચવા માંડી અને એ શબરીને આનંદ રામ આવ્યા હતા એનો હતો બાપુ, પણ એનાથી આનંદ એ હતો કે મારા સદગુરુના શબ્દો સાચા પડ્યા કે તારે ત્યાં મારો રાઘવ આવશે. એ મારા શબ્દો એટલે કે છે, ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સગરી વામી. ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સગરી વામી. પિંગલને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું, ઈ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. આવું જોઈ લો બાબુ આગળ. ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સગડી વામી. ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સગડી વામી. પિંગલને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું, ઈ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. ક્યાં વાત.
ડબ ડમક ડમક દાદુર ડબ ડમકત ડહકત મોર મલાર ગિરા. તો પીવ પીવ શબ્દ પુકારત જાત, પીવ પીવ કોકિલ કંઠ ગિરા. તો ગડડ ગડડ નભ હોત કડાકા ગણન ગિરિવર શિખર કરે. એ તબ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરસા ગરર ગરર ગન ગોર ગજે જી ગરર ગરર ગન ગોર ગજે. ક્યા બાત. સર સર બરસત હરિ અમર સર સર કર કર વર કર મેલ કરે. એ હરિ હર સૂર્ય વારી અચરી અતિ મન હર પર પર ઉર અતિ અરગ પરે. નિરખત નર પ્રવર પ્રવર ગણ નિર્જાર નિકટ મુકુટ શિર સવર નમે. એ ઘણ રવ પટ કરર પરર પટ કુકર રંગ પર સુંદર શ્યામ રમે જી રંગ પર સુંદર શ્યામ રમે. ક્યા બાત. મોહન કી માયા, મોહન કી માયા તાત હિલાયા, ગોકુળ આયા છુપરાયા. એ જસોદા કે જાયા માખન ખાયા, એનું ચરાયા ગોપ ભયા. ખૂબ ખેલ મચાયા, ગિરી ઉઠાયા, રાસ રચાયા બનવારી. એકાનન સુખકારી મિત્ર મુરારી ગયે બિસારી ગિરધારી, અમને ગયે બિસારી ગિરધારી. હા, ક્યા બાત, ધન્યવાદ.
હું કારગિલમાં હતો હો, કારગિલમાં.
અચ્છા, ઓહો, ધન્યવાદ ધન્યવાદ. બ્રિજ કી સબ બાલા રૂપ રસાલા કરી બેહાલા બનવાલા. એ જાગી જન જ્વાલા વિપત વિશાલા દીન દયાલા નંદલાલા. આયે નહીં આલા કૃષ્ણ કૃપાલા બંસીવાલા બનવાલી. એ કાનન સુખકારી મિત્ર મુરારી ગયે બિસારી ગિરધારી જી, ગયે બિસારી ગિરધારી. યાદ કરે સૌ આપને અને તમે ખૂબ કરી લ્યો ખ્યાલ, પણ ગોકુળ ગોકુળ આવજો એ તમે ગિરધારી ગોપાલ. તારી અલગારી આખડી મલક મલક કેરી ભરી રે ઝલક, તારી કારુણી કામણ ગારી વાસુકીની વાહલીમાં સુરતી ભરલી મેં તો જોઈ રે ઝલક. માથે મોર પીછ વાળી મોર મુગટ કોઈ ઝાંઝર જણકે જણર જણક. એ જસોદાના જાયા મારી રાસની રમત જમુનાને તટ પનઘટ ધીનક ધીનક જમુનાને તટ પનઘટ ધીનક ધીનક જમુનાને તટ પનઘટ ધીનક.